દોસ્તો, તમે પણ તમારું ઇન્સ્ટાગ્રામને પરમનન્ટલી ડિલીટ કરવા માગતા હોય, એટલે કે તમે નવું આઈડી બનાવ્યું હોય અથવા તો તમારું જે આઈડી છે એને તમે જો ડિલીટ કરવા માગતા હોય તો ઇન્સ્ટાગ્રામ પર હવે એકદમ સરળ રીતે તમે ડિલીટ કરી શકો છો. ડિલીટ કરવા માટે તમારે આ વીડિયો છેક સુધી જોવો પડશે, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં ઘણી બધી અપડેટ આવી ગઈ છે, જેને કારણે પહેલાં ડિલીટ કરવાની રીત અલગ હતી અને અત્યારે તમે અલગ રીતે ડિલીટ કરી શકો છો. ડાયરેક્ટ ડિલીટ કરવાનો ઓપ્શન નથી મળતો, એટલા માટે તમારે વીડિયો સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. વિડીયોમાં હું તમને જે પ્રમાણે સ્ટેપ બતાવું એ પ્રમાણે સ્ટેપ તમે કરતા જશો તો તમારું ઇન્સ્ટાગ્રામ આઈડી છે એ પરમનન્ટ ડિલીટ થઈ જશે અને જ્યારે કોઈ પણ વ્યક્તિ તમારું આઈડી સર્ચ કરશે તો તેને દેખાશે નહીં. ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. સૌથી પહેલાં તમારા મોબાઈલની અંદર જે ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન છે એને પ્લે સ્ટોરમાં જઈને પહેલાં અપડેટ કરી દો. જો તમારી ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન પહેલેથી અપડેટ હોય તો તમારે બીજું કંઈ કરવા જરૂર નથી, ઇન્સ્ટાગ્રામ ઓપન કરી લેવાનું છે. ઓપન કરી લેશો એટલે તમારી સામે આઈડી બતાવશે. હવે તમે એની અંદર જેટલા બી આઈડી બનાવેલા છે એમાંથી તમે જો નીચે તમને બતાવે છે એના પર તમે ડબલ ક્લિક કરશો, પર ડબલ ક્લિક કરશો એટલે તમારું બીજું અકાઉન્ટ ખુલી જશે. તમારે જે અકાઉન્ટ ડિલીટ કરવું હોય એના પર તમે ડબલ ક્લિક કરશો એટલે એ અકાઉન્ટ ખુલશે અને એ અકાઉન્ટ ખુલી જાય એને તમે ડિલીટ કરી શકશો. એના પછી તમારે શું કરવાનું છે એની વાત કરીએ. ઉપરની સાઈડ તમને જો ત્રણ કોર્નર દેખાય છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. નીચે આવશો એમાં અકાઉન્ટ સેન્ટર પર તમે ક્લિક કરી દો. અકાઉન્ટ સેન્ટર પર ક્લિક કરશો એટલે તમારી સામે એક નવું પેજ ખુલશે. એ નવા પેજની અંદર તમે તો એની અંદર તમને નીચે આવશો તો પર્સનલ ડિટેલનો ઓપ્શન આવશે. એ પર્સનલ ડિટેલની અંદર તમારે એના પર ક્લિક કરવાનું છે. પર્સનલ ડિટેલ પર ક્લિક કરશો તમે એટલે એના પર ક્લિક કરશો એના માટે તમારો કોન્ટેક્ટ ઇન્ફો, તમારી બર્થ ડેટ છે અને ઈમેલ આઈડી બધું દેખાશે તમારું. એના પછી નીચે જુઓ account controlling, ownership and controlling વાળો જે ઓપ્શન છે તેના પર તમારે ડીએક્ટિવેટનો ઓપ્શન મળશે, તેના પર તમારે ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે તમને બે ઓપ્શન મળશે. એમાં તમારે ડીએક્ટિવેટ વાળા નીચે ઓપ્શન પર ક્લિક કરવાનું છે. એના પર તમે જેવું ક્લિક કરશો એટલે તમારી સામે બે ઓપ્શન દેખાશે બીજા, ડીએક્ટિવેટ કરવું હોય કે ડિલીટ કરવું છે. ડીએક્ટિવેટ એટલે તમારે ટેમ્પરરી મહિના માટે બંધ કરવું છે તો તમે આમાં ઓપ્શનમાં ક્લિક કરી શકો છો. તમે ડિલીટ કરો છો નીચે ક્લિક કરવાનું છે, ઓકે કરશો. એની અંદર તમે ડિલીટ પર ઓપ્શન ક્લિક કરશો એટલે તમને કારણ પૂછશે ભાઈ કેમ ડિલીટ કરવું છે, તો તમારાથી કોઈ બી એક કારણ તમે સિલેક્ટ કરી શકો છો. એના પર ક્લિક કરીને તમારે સિલેક્ટ કર્યા પછી કન્ટિન્યુ કરી દેવાનું છે. ક્લિક કરશો એટલે પછી ફરી એક ઓપ્શન પૂછશે, ફરી કન્ટિન્યુ પર ક્લિક કરી દેજો. એની અંદર હવે જુઓ તમને એક નીચે બીજો ઓપ્શન આવશે. હવે તમારી સામે એક ઓપ્શન આવશે કે ભાઈ તમે જેટલી બધી વસ્તુ ઇન્સ્ટાગ્રામ પર મૂકી છે બધી ડાઉનલોડ કરવી છે તો એ ડાઉનલોડ ઓપ્શન આવશે. તમારા બધા ફોટા અને વીડિયો તમે મૂકેલા ડાઉનલોડ કરવા હોય તો એના પર તમે ક્લિક કરી શકો છો. તમે ડાઉનલોડ ના કરવું હોય તો નીચે નીચે કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે આગળનું પેજ ખુલશે. હવે ઇન્સ્ટાગ્રામ પર ડિલીટ કરવા માટે તમારે પાસવર્ડની જરૂર પડશે. તમારો જે ઇન્સ્ટા આઈડીનો પાસવર્ડ છે એ પાસવર્ડ નાખશો પછી ડિલીટ થશે. હવે જો તમને પાસવર્ડ તમારા આઈડીનો ના ખબર હોય તો તેને લઈને મેં આ ચેનલ પર એક વીડિયો બનાવ્યો છે કે તમારે ઇન્સ્ટાગ્રામનો પાસવર્ડ કેવી રીતે ચેક કરવો અથવા તો ભૂલી ગયા હોય તો કેવી રીતે તમે નવો આઈડી નવો પાસવર્ડ બનાવી શકો છો અથવા તો તમે એ પાસવર્ડ જાણી શકો છો. તો એ વીડિયો તમે ચેનલ પર જઈને જોઈ શકો છો.
તમને જેવો તમારો પાસવર્ડ ખબર હોય તો તમે અંદર પાસવર્ડ અહીંયા આગળ એન્ટર કરવાનો છે અને એના પછી તમારે કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. કન્ટિન્યુ પર તમે દબાવશો એટલે તમારું અકાઉન્ટ ડિલીટ થઈ જશે અને હંમેશા માટે ડિલીટ થઈ જશે. પરંતુ તમે ત્રીસ દિવસની અંદર જો ફરીથી તમે લોગિન કરશો ઇન્સ્ટાગ્રામ પર અકાઉન્ટના પાસવર્ડ નાખી, તો ઇન્સ્ટાગ્રામ આઈડી તમારું પાછું આવી જશે. એ ત્રીસ દિવસ સુધી તમારે ડિલીટ કરવું હોય તો ત્રીસ દિવસ સુધી તમારે ઇન્સ્ટાગ્રામ ખોલવાનું નથી, તો ડિલીટ થશે. તો મિત્રો, આ રીતે તમે બે પાંચ મિનિટની અંદર તમારું ઇન્સ્ટાગ્રામ આઈડી ડીલીટ કરી શકો છો. મિત્રો, તમને માહિતી ગમે તો વીડિયો લાઇક કરજો અને બીજી આવી જ ઇન્ફોર્મેટિવ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.